કેમ છો બધા? તો આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ ટ્રેડીશનલ લાપસી. તો લાપસી બનાવવા માટે મેં અહીં એક નાની તપેલીમાં જાડો લોટ, એટલે કે ભાખરી કરતાં જાડો લોટ લીધો છે અને તેની સાથે મેં પાણી પણ, તમે જુઓ ને તો જે તપેલીમાં મેં જાડો લોટ લીધો છે ને એ જ તપેલીથી મેં પોણી તપેલીથી મેં વધારે થોડું પાણી લીધું છે, એટલે પોણા ભાગથી સહેજ વધારે લેવાનું છે. તો એટલું પાણી લઈ લીધું છે અને મેં ગોળ લીધો છે, એ જે નાની તપેલી છે એનું અડધું માપ રાખ્યું છે, એટલે જે તપેલીમાં આપણે લોટ લઈએ એનાથી અડધો આપણે ગોળ લેવાનો છે અને ઘી છે એ આપણે પા ભાગથી થોડું વધારે લેવાનું છે. તો જુઓ, આ એક તપેલીમાં મેં લોટ લીધો છે, આમાં પાણી લીધું છે જે પોણાથી વધારે ભાગનું છે, અડધી તપેલી ગોળ છે અને પા ભાગથી થોડું વધારે ઘી છે. તો આ છે એ આપણું પરફેક્ટ લાપસી બનાવવા માટેનું માપ છે. તો જો આ માપથી તમે બનાવશો તો જરૂર તમારી લાપસી ચોક્કસ સારી બનશે. અને જો તમે લાપસી સરસ બને અને ટ્રાય કરો તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો હવે આપણે બનાવીએ લાપસી. તો હવે મેં એક કડાઈમાં લોટ ચાળીને લઈ લીધો છે અને તેમાં ઘીનું મોણ આપી દીધું છે. ઘીનું મોણ પણ આપી શકો અને તેલનું મોણ પણ આપી શકો તમે. તો મેં અત્યારે ઘીનું મોણ આપ્યું છે અને આછી આછી મુઠ્ઠી વડે એવી રીતે મોણ આપવાનું છે અને સારી રીતે એ લોટ અને ઘીનું મિશ્રણ કરી દેવાનું છે. બંને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બે કામ કરવાના છે ગેસ ઉપર. એક છે કે જે એક તપેલીમાં જે આપણે પાણી લીધું છે ને એ ગરમ થવા મૂકી દેવાનું છે અને તેમાં આપણે ગોળ અને થોડું ઘી અથવા તમે તેલ એડ કરી અને ગરમ થવા ઉકળવા મૂકી દેજો. અને પાણીને આપણે ઉકળવા મૂકી દીધું છે. પાણી ત્યાં સુધી, હવે ત્યાં સુધીમાં છે ને આપણે જાડા લોટને મોણ આપ્યું છે ને એ લોટ આપણે શેકી લઈશું. લોટ એવી રીતે શેકવાનો છે કે જે કલર બદલાય નહીં. આપણે કલર નથી બદલાવાનો, પણ તેમાંથી ભેજ ઉડી જાય અને છૂટો દેખાય એવો શેકવાનો છે. લાપસીમાં પાણીનું ખાસ ધ્યાન રાખવાનું કે જો પાણી ઓછું પડે ને તો લાપસી છે ને એ સુખડી જેવી થઈ જાય અને જો પાણી વધુ પડે તો લાપસી છે એ શીરા જેવી થઈ જાય. એટલે પાણીનું પ્રમાણ છે ને એ કટ ટુ કટ રાખવું બહુ જરૂરી છે.
તો હવે આપણે જુઓ, લોટ શેકાઈ ગયો છે અને બીજી બાજુ આપણે જોઈએ તો ગોળવાળું પાણી છે તે પણ ઉકળી ગયું છે. તો તેમાં આપણે ઘી ઉમેરી દઈશું. આપણે શેકેલા લોટમાં ગોળવાળા પાણીમાં લોટને આપણે ચારે તરફ ધીમે ધીમે ફેલાવી દઈશું. લોટને ફેલાવી દીધા બાદ એ લોટમાં આપણે ખાડા પાડી દઈશું, જેથી કરીને લોટ બફાઈ જાય. તો આપણે નવ ખાડા પાડી લેશું. એમ કહેવાય છે કે આ નવ ખાડા છે તે નવ દુર્ગા માના કહેવાય છે. તો ત્યારબાદ આપણે ખાડા પાડીને લોટને ઢાંકી દઈશું અને ધીમે ધીમે તેને ચડવા દઈશું. જોઈશું પાછા થોડી વાર પછી, બે ત્રણ મિનિટ પછી જોઈશું તો પાણી ઉકળતું હોય છે એ પાણી ઘટ થઈ ગયું હોય છે. તો એ પાણી ઘટ થઈ જાય એટલે આપણો લોટ બફાઈ ગયેલો એમ દેખાય. તો આપણે વેલણની મદદથી આપણે એને સારી રીતે હલાવી લઈશું. તો જુઓ, આ સારી રીતે આપણે એકદમ હલાવીએ છીએ. તો સારી રીતે મિક્સ કરી દઈએ અને આને વેલણવાળી લાપસી કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે આ લાપસી નીચે ન બેસી જાય ને એટલા માટે થઈને આપણે તવી, એટલે કે આપણે લોઢી કહીએ છીએ જેને, એ લોઢી છે એ ગેસ ઉપર મૂકી અને એની ઉપર આ લાપસી મૂકી દેશું, જેથી કરી અને લાપસી છે એ નીચે ન બેસી જાય અને બળી પણ ન જાય. હવે આપણે લાપસીને ઢાંકી દઈશું અને લાપસીને આપણે બફાવા દઈશું. ત્યારબાદ આપણે જોઈશું ને બે ત્રણ મિનિટ પછી તો લાપસી ખૂબ જ સરસ બની ગઈ છે. તો જુઓ, આપણી લાપસી પણ ખૂબ જ સરસ બની ગઈ છે. તો આ લાપસીને જો ઠંડી થોડી થવા દઈએ અને પછી છૂટી પાડીએ ને તો એકદમ દાણે દાણો છૂટો પડી જાય. તો આ લાપસી છે એને હવે આપણે મિક્સ કરીશું અને તેમાં ઘી પણ ઉમેરી દઈશું. પછી આપણે સારી રીતે એને ગેસ ઉપર હલાવીશું. જો આપણે એકદમ છૂટી જ કરવાની હોય તો થોડીવાર વધારે હલાવવી, નહીંતર ગેસ ઉપરથી નીચે ઉતારી લેવી અને પછી ગેસની નીચે ઉતારી અને મિક્સ કરવી. અને આ લાપસીમાં તમે ગોળ તો નાખ્યો જ હોય છે, એટલે એ જે આ જે ગોળનું માપ છે ને એ નાખશો એટલે તમને લાપસી મોડી નહીં થાય. પણ આપણને ખાંડ છે ને એ આખી ખાંડ નાખીએ ને તો ખાવાની ખૂબ ચાવવાની મજા આવે, એટલે ખાંડ નાખીએ તો વધારે સારું. તો ખાંડ પણ થોડી તમે ઉમેરી શકો, જેથી ખાવાની કચડ કચડ થાય તો ખૂબ મજા આવે. તો જુઓ, લાપસી છે એ આપણી એકદમ છૂટી બની ગઈ છે. ખાતા સમયે એને આપણે કોરી પણ ન લાગે અને ચીકણી પણ ન લાગે. તો આ લાપસી છે ને આપણી પરફેક્ટ લાપસી છે, કે જેને આપણે આંધણવાળી લાપસી કહીએ છીએ અને વેલણવાળી લાપસી કહેવામાં આવે છે. તો તમે આ લાપસી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. અને ગરમ ગરમ લાપસીમાં તમે જો ઘી ઉમેરીને કાચી ખાંડ નાખીને ખાવને તો તમને જરૂર ખૂબ જ મજા આવશે. તો આ લાપસી બનાવવાની ટ્રાય કરજો. અને આપણે આ ગાર્નિશિંગ એ કરી દઈશું. તો જુઓ, આપણી લાપસી તો તૈયાર થઈ ગઈ છે ગાર્નિશિંગ થઈને. તો તમને આ મારી રેસીપી કેવી લાગી છે? જો પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે આ ચેનલ ઉપર જો નવા જ આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો તમને લાપસી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.